આજરોજ સવારના સાડા આઠ વાગે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ થયેલ કે બાકરોલ ગામે આવેલ ગોયા તળાવ ખાતે મર્ડરનો બનાવ બનેલ છે, જેથી વિદ્યાનગરના પીઆઈ ડીઆર ગોહિલ તેમના સ્ટાફ સાથે બનાવવાળી જગ્યાએ જઈ ચેક કરતા મર્ડરની હકીકત જણાવતા આ બાબતે અમોને તથા એલસીબીને અને અન્ય ટીમોને જાણ કરતા બનાવવાળી જગ્યાએ જઈ વેરીફાઈ કરતા આ મર્ડરનો બનાવ બનેલો હોવાની હકીકત જણાવેલ. આ બાબતે ઇરફાન હુસેન યુસુફ મિયા અલાઉદ્દીન મલેક રહેવાસી બાકરોલે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના સગાભાઈ ઇકબાલ હુસેન ઉર્ફે બાલો યુસુફ મિયા અલાઉદ્દીન મલેક આજરોજ સવારના સાડા સાત વાગે પોતાના ઘરેથી બાકરોલ ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલ અને તે સમયગાળા દરમિયાન સવારના સાતથી સાડા આઠ દરમિયાન કોઈપણ સમયે કોઈપણ અજાણ્યા વ્યક્તિએ કોઈપણ અગમ્ય કારણોસર તીક્ષ્ણ હથિયારથી ગળાના ભાગે, પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી મર્ડર કરેલ છે.